તો વાત કરીએ દેવભૂમિ દ્વારિકાની, તો દેવભૂમિ દ્વારિકાના જામ ખંભાળીયામાં ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાઈ હતી અને જેમાં મોટી સંખ્યામાં ભક્તો રથયાત્રામાં જોડાયા હતા. ત્યારે અન્ય શહેરો કરતા અહીં દર વર્ષે રથયાત્રાના બીજા દિવસે એટલે કે અષાઢી બીજના પછીના દિવસે ભગવાન નગરચર્યાએ નીકળે છે. છેલ્લા 7 વર્ષથી ઇસ્કોન પરિવાર દ્વારા ત્રીજના દિવસે રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જ્યાં ભગવાન શ્રી જગન્નાથજીની રથમાં સવાર થઈ અને ભક્તોને દર્શન આપવા શહેરના માર્ગો ઉપર રથયાત્રા નીકળી હતી. ત્યારે રથયાત્રા રૂટના માર્ગો જય જગન્નાથજી, હરે રામ હરે કૃષ્ણના નાદથી ગુંજી ઉઠ્યા હતા. તેમજ ઠેર ઠેર જે ભાવિ ભક્તો છે, ભાવિક ભક્તો ભગવાન જગન્નાથને ફૂલોથી વધાવ્યા હતા. તેમજ ભગવાન જગન્નાથજીના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
ભવ્ય રથયાત્રા ઉજવણી કરી હતી આપણે ને આ રથયાત્રાનો માર્ગ હતો બેઠકથી ને આપણી સ્ટાર્ટ થઈ હતી. બેઠક રોડ, શારદા સિનેમા રોડ, નગર Jodhpur ગેટ, નગર ગેટ, ત્રીજી શોપિંગ થઈને નવી લુહાણા મહાજનવાડી પૂર્ણ થઈ. નવી લુહાણા મહાજનવાડી પૂર્ણ બાદ મહાઆરતી હતી જગન્નાથ ભગવાનની ને લોકો માટે મહાપ્રસાદમ હતો. બધા માટે ભવ્ય સંખ્યા માટે મહાપ્રસાદમનું આયોજન રાખેલું. પ્રસાદમ અને ભગવાન એમાં કોઈ ભેદ નથી હોતો. ભગવાનની પ્રસાદ એક જાતની કૃપા જ છે અને શાસ્ત્રમાં કીધેલું છે, ભગવાન જગન્નાથ બલદેવ સુભદ્રા મૈયા રથ માથે બિરાજમાન હોય, એના કોઈ દર્શન કરે અથવા રથયાત્રામાં જોડાઈને રસી ખેંચે તો એ જન્મ મૃત્યુ ના ફેરાથીને પાર થઈ જાય છે. આ જગન્નાથ ભગવાન એટલા કૃપાળુ છે, કેમ કે લોકો આગળ આજે કલયુગમાં સમય નથી, સમય બહુ ઓછો છે. કોઈ પણ વ્યક્તિને આપણે કહીએ કે આવો.